જય જલારામ. લોહાણા સગપણ માહિતી કેન્દ્ર પોરબંદર દ્વારા આજરોજ પોરબંદર લોહાણા મહાજનવાડી ખાતે સમૂહ લગ્નોત્સવ, રાંદલ લોટા, સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર વગેરેનું આયોજન કરાયું હતું. આયોજનની સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખેલ હતો અને ડાયાબિટીસ સુગર ચેકઅપનો કેમ્પ રાખેલો હતો. લોહાણા સગપણ માહિતી કેન્દ્ર છેલ્લા અગિયાર વર્ષથી સગપણ સેવા ક્ષેત્રે કાર્યરત છે અને આ કાર્યના ભાગરૂપે આજરોજ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં બે દીકરીઓના લગ્ન કરવાના હતા, ચાલીસ બટુકોની જનોઈ આપવાની હતી, તેમજ મા રાંદલના એકસો આઠ લોટાનું આયોજન કરાયેલું હતું. આ અવસરે એક હજાર જેટલી બાળાઓને પ્રસાદી, માતાજીની પ્રસાદી આપવામાં આવેલ હતી અને સાથે ગિફ્ટ આપવામાં આવી હતી. બ્લડ ડોનેશન કેમ્પની અંદર પચીસ બોટલ રક્તદાન થયેલ છે અને તેમાં દરેક દાતાને, ડોનરને ગિફ્ટ આપવામાં આવેલી હતી. પાયોનિયર ગ્રુપ ઓફ પોરબંદરના સૌજન્યથી આ ગિફ્ટ આપવામાં આવી હતી તેમના સાથ સહકારથી. તેમજ ડાયાબિટીસ સુગર ચેકઅપનો કેમ્પ પણ રાખવામાં આવેલ હતો, જેમાં બસોથી વધુ લોકોએ ભાગ લીધો હતો અને આ કાર્યક્રમ સુંદર રીતે આયોજન કરવા માટે લોહાણા સગપણ માહિતી કેન્દ્રની દરેક મેમ્બર સાથે મળી એક ટીમ દ્વારા ટીમવર્કથી સુંદર મજાનું કાર્ય કરવામાં આવ્યું હતું. તે સિવાય આ કાર્યક્રમની અંદર એક નવતર પ્રકારનું આયોજન નાના નાના બાળકો, ભૂલકાઓ માટે, એકથી બાર વર્ષ સુધીના ભૂલકાઓ માટે ફેશન શો રેમ્પવોકનું એક આયોજન નવતર પ્રકારે કર્યું હતું, જેમાં ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળ પોરબંદર દ્વારા આ કાર્યક્રમનું આયોજન સંચાલન કરવામાં આવ્યું હતું. એમના સંયુક્ત ઉપક્રમે આ આયોજન થયું હતું, જેમાં દરેક વિજેતા બાળકોને ગિફ્ટ ઇનામ આપવામાં આવેલ હતા તેમજ પ્રોત્સાહક ઇનામ આપવામાં આવેલ હતા. આ નવતર આયોજન પણ ખૂબ સારી રીતે થયું અને સફળતાપૂર્વક થયું. નાના નાના બાળકો, એમના વાલીઓને ખૂબ આનંદ ઉત્સાહથી આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સમૂહ લગ્નોત્સવ આયોજન આ પ્રકારે અનેક પ્રકારના કામ આજરોજ લોહાણા સગપણ માહિતી કેન્દ્ર દ્વારા સર્વે દાતાઓ અને દરેક અગ્રણીઓના સાથ સહકાર સાથે થયેલો. દરેક જ્ઞાતિ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને દરેક લોકોએ ખૂબ સારો સહકાર આપેલો હતો. આ કાર્યક્રમનું સમગ્ર આયોજન બદલ લોહાણા સગપણ માહિતી કેન્દ્ર ટીમ, લોહાણા સગપણ માહિતી કેન્દ્ર દરેકનો આભાર માને છે. વ્યવસ્થાપક સુરેશભાઈ બારાઈ, હરીશભાઈ પોપટ અને હિતેશભાઈ ઉનડકટ સહિતના ટીમના લોકોએ ટીમવર્કથી ભારે જહેમત ઉઠાવી આ પ્રસંગો બધા પાર પડેલ હતા. ખૂબ સરસ મજાનું આયોજન થયું હતું. સર્વેને જય જલારામ, જય રઘુવીર.